ગઈકાલ તારીખ ઓગણત્રીસમી જુલાઈના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ જેએમ કૈલા પોતાના ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને માહિતી મળેલ કે ફાળદંગ ગામે એક ઈસમ હર્ષદ ઉર્ફે કાનાભાઈ પ્રાગજીભાઈ ચોટલિયાનાનો બોગસ ડૉક્ટર તરીકે ડૉક્ટરી કરી રહેલ છે તેવી માહિતી મળતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચી ગયેલ અને તેઓને ત્યાં તપાસ કરતા આ સદરી ઈસમ મળી આવેલ અને જેની પૂછપરછ કરતા તેની પાસે તબીબી પ્રેક્ટિસનું કોઈ સર્ટિફિકેટ મળી આવેલ નહીં, જેના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ ફરિયાદ આપી કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની તપાસ કલાવા કુવાડવા રોડ પોલીસ કરી રહેલ છે.
સર, કેટલા સમયથી આ ઈસમ છે તે પ્રેક્ટિસ કરતો હતો અને
આ પ્રાથમિક તપાસ મુજબ એક વર્ષથી પ્રેક્ટિસ કરતો હતો. એ પહેલાં એણે લગભગ છથી સાત વર્ષ કમ્પાઉન્ડર તરીકે નોકરી કરેલી હતી અને તે ફક્ત આઠ જ ધોરણ ભણેલો હોવાનું તેણે જણાવેલું છે.
સર, કઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે?
ના, અત્યારે તપાસ ચાલુ છે, એની વિગતવારની પૂછપરછ કરી અને બીજું કોઈ એમાં જણાઈ આવશે તો એ મુજબની આગળ કાર્યવાહી કરવામાં આવશે.